યોગી મહારાજના જે આ જે જીવન મંત્રની વાત કરી, એમનો જે મંત્ર હતો જીવન મંત્ર, એટલે આપણા જીવની અંદર ઢળી જવો જોઈએ એ મંત્ર. અખંડ જે ભગવાનની સ્મૃતિ, ભજન, કીર્તન થયા જ કરે, સારી વાત થયા જ કરે એવું. તો જોગી મહારાજનો એ મંત્ર હતો કે જીવન મંત્ર, કે આ રીતે દરેકને વાત કરતા શું જીવન મંત્ર એમનો? ભગવાન ભજી લેવા. આ વાત બહુ જ સ્વામી કહેતા. અરે એમ થા ક્યાંક કોઈ બેઠા હોય વાત કરતા ગમે તો હોય તો લોકો કે ભગવાન ભજી લેવા. આપણે આયા છે જ ભગવાન ભજવા માટે, માટે ભગવાન ભજી લેવા. બીજું કામ તો કરવું પણ ગૌણ કરી નાખવાનું, એને મહત્ત્વ નહીં આપવાનું. કરવું તો પડે સત્સંગ રસ્તામાં બીજે તે છે, પણ ભગવાન ભજવાની જે વાત છે એ અવશ્ય રાખવી. સવાર સાંજ પછી આ રવિવારની સભા છે, આપણા સત્સંગ છે, મંદિરમાં આવવું જવું કરવું બીજું ત્રીજું, એટલે સત્સંગ પ્રધાન, ભગવાન પ્રધાન, સંત પ્રધાન, કથા પ્રધાન, આ બધું પ્રધાન આપણા જીવનમાં હોય એ મંત્ર એમનો છે. અને પોતે કરતા, એ પાછું વાત કરતા એવું નહીં, કેટલાક વાત કરે પણ એમનામ ના હોય કશું, બીજાને કહે તમે આમ કરજો પણ એ એમને જ હોય. પણ આ તો જીવનમાં એમને ઉતરી ગયેલી વાત પોતાના, અને એ વાત બધાને એ જ રીતે કહેતા કે ભગવાન ભજી લેવા, કારણ એ પોતે ભજતા હતા અને બીજાને એ જ આદેશ આપતા. અને જો એ ભજતા હતા ભગવાનનું ભજન સ્મરણ ને કથા ને વાર્તા, તો આજે આપણે બધાને આ વાત દ્રઢ થઈ છે તો આપણે અત્યારે કથા વાર્તા કીર્તન ભજન કરીએ છીએ. આવા સંત થઈ ગયા બધા. જો એમની વાતોમાંથી એવી રીતે હેતથી પ્રીતથી બધી વાતો કરીને ભગવાન ભજી લેવા કરતાં કરતાં બેસાડી દીધા, ત્યાગ લઈને બેસી ગયા. અને તમે બધા પણ બધાનું કામ ધંધો મૂકીને આવીને બેસી ગયા. ત્યારે શું એ એમનો પોતાનો ધ્યેય હતો એ બીજાને સમજાવતા હતા કે આ એમનો મંત્ર છે કે ભગવાન ભજી લેવા. બસ ગમે ત્યારે હોય ત્યારે આપણે કંઈક પણ ઉપાધિ આવી હોય, કંઈ મુશ્કેલી આવી હોય તો ભગવાનની પ્રાર્થના કરવી, ભગવાનને સંભાળવા, ભગવાનની દયાથી બધું સારું થઈ જાય. એટલે એ કહેતા ભગવાન ભજી લેવા. અને એમ મૂળ સિદ્ધાંત આપણો છે કે આ શરીર મળ્યું છે ભગવાન ભજવા માટે, અક્ષરરૂપ તેને પુરુષોત્તમની ભક્તિ કરવા માટે છે. એ ગુણાતીત સ્વામી વાત કરી છે. તો એવો એ જીવન મંત્ર એમનો, એ જીવન મંત્રની એમને વાત કરી કે હઠ માનને ઈર્ષા મૂકવાની વાત કરી એમના. હઠ માનને ઈર્ષા એ શું? આ સત્સંગમાંથી ઘટવાનો ઉપાય. જેને સત્સંગમાંથી પાછા પડવું અને સત્સંગમાંથી નીકળી જવું હોય તો હઠ રાખવી. હઠ રાખીએ તો કામ થઈ જાય ને આપણું. પણ આમ નહીં, તમે આમ કરો તો કે ના એ નહીં થાય.
અગર તો ભગવાન કોઈ આપણા એક કુટુંબમાં કંઈ એકબીજાને વિખવાદ થયો હોય એ બે આંટી ના મૂકે તો પણ એ મોટી. તો સ્વામી કહે હઠ ભગવાનને સંત આગળ હઠ ના રાખવી, ત્યાં હઠ મૂકી દેવી, ત્યાં સરળ થઈ જવું. સાપ છે એ બધે એ થાય, આંકો ચૂકો આમ આમ ચાલે સાપ છે ને એ, પણ જ્યારે દરમાં પહે ને ત્યારે સીધો ચાલે, દરમાં જાય ત્યારે સીધો સરળ લઈને બેસી જાય. જો આમ આંકો ચૂકો ચાલે તો શરીર છોલાઈ જાય, અને શરીર છોલાઈ જાય એટલે કીડીઓ બધી વર્ગી પડે, એનું મૃત્યુ થઈ જાય. એટલે સ્વામી કહે છે આપણે આ પ્રમાણે કોઈ પ્રકારની હઠ ભગવાનને સંત આગળ રાખવી નહીં, ત્યાં સરળ. તમે જેમ કહો બીજું કંઈ નહીં. જોગી બાપાએ એવું કર્યું છે, સાસી મારે કે આમ તો આમ, આમ કે તો આમ, એમને કોઈ દિવસ કોઈ પ્રકારનું એવું હઠ જેવી વસ્તુ જ નહીં. અને પોતે કહેતા કટ વરી જવું, કંઈ વાત હોય તો આપણું પકડી ના રાખવું, ના હું કહું છે સાચું છે સ્વામી, તમે સમજો નહીં, તમને ખબર પડે નહીં, આને આ તો આમ છે ને આ કરવા જેવું છે ને આ આવો જ છે ને એને તેમ થાય. એટલે આપણે એવી વસ્તુની અંદર પકડી રાખીએ, પકડે નહીં સ્વામી કહે. સ્વામીની ભૂલ ના હોય ને કોઈ ભૂલ કહી તો પણ સ્વામીની ભૂલ ના હોય તો પોતે એટલે કે મારી ભૂલ થઈ ગઈ. લો, એક વખત ગોંડલમાં એક સાધુથી ઘી ઢરી ગયું, એ લઈને જતા હશે પડી ગયું, અને નિર્ગુણ સ્વામી તો બહુ આપણે આકરા હતા, એટલે એમને જોયું એટલે પછી કહ્યું આ ઘી કોને ઢોળ્યું, કોણ ઢોળનારો કોણ છે, બોલાવો કોણ છે. નિર્ગુણ સ્વામી ઉતાવળા જરા બોલો ને, સ્વામી ઊભા હતા ત્યાં. એટલે સ્વામીએ કહ્યું કે મેં ઢોળ્યું. એટલે તે ઘડીએ પછી શું થાય? અને પણ કહેવાનું શું છે કે એની ભૂલ બીજાની છે, પોતે લઈ લીધી માથે, એ મેં ઢોળ્યું છે. એટલે પહેલાં બિચારા સાધુ બચી ગયા ને કે નિર્ગુણ સ્વામી તો ઝપાટામાં આવે તો બરોબર થઈ જાય. પણ કહેવાનું શું છે કે સ્વામી પોતે કહે કે એમને એમ નહીં કે ભાઈ મને કહેશે શું થશે, જે કે પાછું સહન કરવાનું, કોઈ બોલી જાય કહી જાય તો એનો પાછો જરાય નહીં. કોઈ પણ કામકાજ નહીં હટ નહીં, કોઈ મારે આ જ કામ કરવું છે, આ જ કામ હું કરીશ, બીજું કામ મારાથી નહીં થાય. એટલે ઘણી વખત આપણને આપણી સમજણની હઠ હોય છે, કેટલીક વખત આપણા કામની હઠ હોય છે, કેટલીક વખત આપણા ઘણી જાતના બધા કાર્યોની અંદર હઠ હોય છે આપણને. અને એ હઠે કરીને આપણે હવે ભગવાનને સંત રાજી કરી શકતા, પણ ત્યાં મૂકી દેવાની હઠ. જ્યાં આગળ મૂકવાનું છે ત્યાં મૂકીએ, સરળ થઈ જઈએ તો આપણે બધી રીતે આપણું કાર્ય થઈ જાય. તો એ હઠ અને માન પણ એવું જ છે. આ ફૈબાની વાત તો આપણે સાંભળી, ઘણા વખત સાંભળી કે હઠ રાખી મહારાજ આગળ, સાસુ વહુની તકરાર હતી ને મહારાજે સમજાવવા ગયા અને ના સમજ્યા કે તમે બધી વાત કરો મારે કે તમે ભગવાન છો, બધું છે અને સાચું હું સમજું છું. 32 વખત મહારાજને પધરાયેલા ને સારી રીતે રમાડ્યા જમાડ્યા અને બધી નિષ્ઠા મહારાજની બધી હતી. પણ મહારાજે કહ્યું ના મૂકી કે એ રાણનું મોઢું મારે જોવું નથી. જ્યારે લગ્ન કરીને આવ્યા છે તો મોઢો જોઈને કેટલા રૂપિયા આપો છો? એના સાસુ આપે 5-10 રૂપિયા 25 રૂપિયા જેવું મોઢું જોવાના.
અને પછી આવે કે મારે મોઢું નથી જોવું, એટલે શું આ આંટી. હવે એ ભગવાન ક્યાં તો મૂકી દે ને, ભલે આપણે એ થયું હોય, પણ કેટલીક વખત આવું થઈ જાય. ભગવાન આગળ તો મૂકવાનું છે, ત્યાં આગળ આપણે બધી જ આપણી જે કંઈ વાતો હોય મૂકી દેવાની, તો એ પ્રમાણે છે. અને માન પણ એવું ઈચ્છા, હઠ માનને ઈર્ષા ત્રણ વાત કરી છે ને એ ઘટવા માટે સત્સંગમાં આ ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં છે અને સ્વામીને પણ આ સૂત્રમાં બધી વાત છે કે આ ત્રણ વસ્તુને આપણે બરોબર રટ કરી રાખવાની. આ આખી કથા માત્રનો સાર તમને છે. જો આ ત્રણ વસ્તુ યાદ રાખો, કોઈ ઠેકાણે ભગવાનના મંદિરમાં કે ભગવાનની વાતમાં કે આપણે સત્સંગમાં એવી હઠ, અને ઘરમાંય નહીં હઠ, હઠ તો ઘરમાં એકબીજા બૈરા છોકરાને થાય એ પણ નથી, સમાજમાં હઠ થાય તો એ નકામું છે, રાષ્ટ્રમાં હઠ થાય તો પણ છે, રાષ્ટ્ર આખું ખલાસ થઈ જાય હઠે કરીને કંઈનું કંઈ થઈ ના જાય. અને સમાજમાં જો એવું થાય તો સમાજમાં પણ નુકસાન થાય. એટલે આ ઘરમાં થાય, બીજામાં થાય, બધે થાય ને આત્માનું કલ્યાણ પણ બગડી જાય. એટલે હઠ જેવી વસ્તુ આપણે જોઈને સરળ થઈ જાય. અને માન છે એ પણ એવો છે, માન મોટો શત્રુ, સૌથી મોટો શત્રુ માન. એને બધામાંથી પછી એવું કોઈને નમાય નહીં. આમ કરીને નમવું હોય તો નમાય નહીં, એમ આમ ટટારું ઊભો રહે. લ્યો અરે ભાઈ, આ ભગવાન આગળ તો નમો, બીજે તો કંઈ ના નમો, પણ ભગવાન આગળ ના નમે. અને એવા પણ કેટલાક હોય છે આ સત્સંગની અંદર, અને વાત પણ મનાય નહીં અને કોઈ થાય. તો કહેવાનું છે કે માન છે એને કરીને પણ આપણું ઘણું બગડી જાય છે. એટલે માન પછી પોતાની બુદ્ધિનું માન હોય, ભણ્યાનું માન હોય, પછી કંઈક આપણે બધા સારી રીતે આપણો વ્યવહારમાં સારા હોય, કોઈ રીતે આપણે આપણા કુટુંબનું સારું હોય, કોઈ કહે છે મારી પાસે આ ફલાણું છે ને એનું માન આવી જાય. ઘણાને દરેક જાતનું માન હોય છે. બુદ્ધિશાળી, ભણેલા ગણેલા હોય, હોદ્દા હોય, અધિકાર હોય, પૈસા મળ્યા હોય, બધી જાતનું અનુમાન છે. કે હું બહુ રૂપાળો છું એનું પણ માન હોય છે. એટલે લોકોને મારા જેવો કોઈ રૂપાળો નથી. હવે તારા રૂપ છે પણ શું કરવાનું એને, તારા ભગવાનને માર્ગે ના આવે, પણ એ કંઈ એવું પણ માન હોય છે લોકોને. અને એ પ્રમાણે, અને હું બધું જાણું છું એવું બીજું કોઈ જાણતા નથી, એવું પણ માન હોય. એટલે ગુણાતીત સ્વામીએ કહ્યું કે આપણે જો સત્સંગની અંદર સુખ લેવું હોય તો બધાય સમજે છે, હું સમજતો નથી. બધાય બુદ્ધિશાળી છે, હું બુદ્ધિશાળી નથી. જો કેટલી શાંતિ થઈ જાય. પણ એ શું સમજે, ડોબા જેવો છે, એને કંઈ અક્કલ નથી, બારદાન છે, ફલાણો છે, પેલું પોતાને માન છે ને કે હું બધું સમજુ છું, એ માન છે એટલે બીજાને ઘણું સમજે. પણ સ્વામીએ કહ્યું કે આપણે તો માન મૂકી દેવાનું અને પગે લાગી દેવાનું, તો કોઈ વાંધો જ ના આવે. ભગવાન શ્રીજી મહારાજને ત્યાં જુનાગઢમાં ગયા, જમતા જમતા 18 વખત ઉઠાડ્યા. એક બાવો આવે, 84 હતી ને ચાલતી હતી 52 બધી જમા, બેસાડ્યા, કંઈ બેસો જમવા. મહારાજ બેઠા. બીજો આવ્યો કે ઇધર ક્યાં બેઠા? ઇધર ઇધર બેઠો.
એ મારે કે સારું કરો. પછી બીજી વખતે બીજો આવ્યો પાછો ત્રીજો, કોઈ બધા ફરતા હોય ને, એક ઇધર ક્યું બેઠા ઇધર ચાલો, ફરી આવી ગયા 18 ઠેકાણે ઉઠાડ્યા એવી રીતે બધા. અને પછી તો એ મહારાજ જમી લીધું. પણ આપણને જો એક જ વખત ઉઠાડ્યા હોય તો ઘર ભેગા થઈએ કે શું અમે કંઈ ભૂખારવા છે, અમે કંઈ અહીં ખાવા માટે આવ્યા છે? કેટલું સંભળાઈએ આપણે. પણ શ્રીજી મહારાજ પણ નિર્માણીપણે રહ્યા અને આપણને બતાવ્યું છે કે આવું નિર્માણીપણું ગમે ત્યાં જઈએ તો પણ, સત્સંગમાં જઈએ, મંદિરમાં જઈએ, કથામાં કે જે ઉત્સવ સમયમાં જઈએ તો ત્યાં પણ માન આપણને નડે કે ના મારે આવું જ જોઈએ, આ વસ્તુ જોઈએ, બીજાને જોઈએ એટલે કે એને આપ્યું ને મને કેમ નહીં. આપણે ક્યાં ભાઈ ત્યાં ઉત્સવમાં જોગી મહારાજ કહેતા આપણે ઉત્સવમાં જઈએ, સમયમાં જઈએ છે તો ત્યાં શું બધું સારું સારું ખાવાનું, સારા સારા ઉતારા, સારા સારા ગોદડા ગાદલા એ ભોગવા જઈએ છે ત્યાં. એટલે કહેવાનું શું છે કે આપણે ત્યાં જઈએ ત્યારે એ ઈચ્છા હોય ને તો બીજાને મળ્યું હોય ને એને ના મળે એટલે તરત જ સત્સંગ મૂકીને જતા રહે કે અમારી ખબર રાખીને અમે આટલા જૂના સેવા કરીને બીજું થયું, એવું બધું થઈ જાય. તો જો કે મારે કહેતા કે આપણે આ ત્યાં ગોંડલમાં વાત કરી કે આ ગોંડલ આપણે સમયમાં આવીએ તો અહીંયા સમયો થાય છે અને બધા સમયમાં આવ્યા હરિભક્તો હોય અને પછી આપણે જમવા બેઠા હોય તો બધું પીરસાઈ ગયું હોય બીજાને, એને પીરસે આવે જ નહીં કંઈ જમવામાં. તો સ્વામી કહે છે દાળનો પડિયો આવ્યો હોય તોય સમજવું કે ઓહો હો, આ તો અક્ષર ડેરીનો પ્રસાદ દાળનો એટલો મહિમા હોવો જોઈએ. પડ્યો તો પડ્યો, આપણે મળ્યો છે ને ખાવાનું, પણ મને આમ કે આ બધો પીરસ્યું લઈને પેલા ના પીરસ્યું બીજું કરીએ તો પછી અવગુણ લઈને જતા રહે. તો સ્વામી કંઈ વિચાર કરવો, આપણે ઘરેથી અહીં શું કરવા આવ્યા હતા? ઘરે તો આપણે ખાવાનું મળે છે, પાટલા ઉપરને સારા સારી ઊનીની રોટલી ને શાક ને બધું લાડુ ને બાડું બધું મળે આપણને, પલંગ પણ સારો હોવાનો મળે છે, રહેવાનું છે, એર કન્ડિશનમાં છે, બધી જાતની વ્યવસ્થા બેહવાની છે, તો કેમ આપણને ના થાય? તો એ સ્વામી કે આપણે સમજવું કે આપણે અહીંયા આવીએ છીએ શા માટે? કે સમાગમ કરવા માટે, દર્શન કરવા માટે, સમયમાં હરિભક્તો સંતોના દર્શન થાય એને માટે આપણે આવીએ છીએ. આ બધું સુખ તો ઘરે છે જ, ઘરે બધું આવું સુખ મૂકીને અહીં આવીએ છીએ ને પાછા અહીં એની ઈચ્છા રાખીએ તો એ પછી પાછું આપણું મન પાછું પડી જશે ના મળ્યું. અને આટલો મોટો સમૂહ છે અને મંદિરમાં એટલી બધી વ્યવસ્થા આપણે ન પણ કોકને થઈ શકે અને કોકને કરી એવું બધું બની પણ જાય તો એને કરીને દુઃખ નહીં લગાડવું કે આપણે જે દર્શન કરવા છે ઠાકોરજીનો થઈ ગયા, સત્સંગ આપણને જે સાંભળવાનો દર્શન થયા, સમાગમ થયો, એટલા માટે આવીએ છીએ. પૈસા ખર્ચીને તો શું કરવા આવે? જેને માટે આપણે આવ્યા છે એ લાભ લેવો હોય તો આપણું બધું માન, મોટો હોદ્દા, અધિકાર, વ્યવસ્થા, આવી સુંદર વ્યવસ્થા જો કંઈ નહીં, જેમ તેમ જેવું તેવું સ્વામી કહેવાય તે આપણે દર્શનનો સમાગમનો લાભ લઈ લે તો થઈ જાય. એટલે માન હોય તો આવું બધું આપણને આડે છે. ઈર્ષ્યા પણ એ બહુ ખરાબ છે. ઈર્ષ્યા એ કરીને આપણે ઘણાનું નુકસાન કરી નાખીએ, મુશ્કેલીઓ કરી નાખીએ છીએ. એ ઈર્ષ્યા હોય તો એનું કઈ રીતે બગાડવું?
કોઈ રીતે બગાડવું એ જ આપણી ઈર્ષાનું કામ છે. સારું એનું હોય તો બગડી જાય, એટલે એવું એવી થઈ જાય અને દરેક રીતે કંઈક રીતે એનું નુકસાન કર્યા જ કરે. બીજો આગળ વધતો હોય તેને પાછો પાડે, ફરી એને કંઈ સારી વસ્તુ હોય તો એની બગડે, એને ત્યાં ફીજ આવ્યું હોય તો ખરાબ થઈ જાય સારું. એટલે આવી આપણી એક પાડોશની અંદર આગું પાછું થાય. ખેતીવાળો કોઈક સારો હોય તો એનો પણ બગડે એવી રીતના. તો કહેવાનું શું કે ખેડૂત હતો, એને બરોબર પૈસાવાળો હતો, તો એના ગાડું બાડું સારું બધું કર્યું. તો અત્યારે મોટરો આવે છે ને આપણે મોટી મોટી મોટરો હોય, એટલે કોઈને સારી મોટર આવે ને સારી કિંમતી આવે તો આપણને ઈર્ષા થાય કે મારો આટલી મોટી હવે એના પૈસા લાવ્યો તો શું કાંઈ ઉંમર કરે, પછી એ બગડી જાય, એ નુકસાન થઈ જાય, એનો પેલો શું ટક્કરમાં આવી જાય, ટેક્સની અંદર એને તૂટી જાય, આવો સંકલ્પ થાય. ઈર્ષા છે, બીજું કંઈ નથી, એને કંઈ લેવા દેવા નથી. એટલે પેલા કહ્યું પછી જે ઈર્ષાળુ ગામમાં હોય ને પેલા લોકો નથી લખતા ટ્રકની પાછળ ઈર્ષાળુને, એ બિચારા લખે છે કે તમે ઈર્ષાળુ છો, તમને આશીર્વાદ છે, માટે ટકરાવતા નહીં ભેગું. પણ કહેવાનું એ ઈર્ષાળુને એટલે વિચાર કે પેલા ખેડૂતનો ચાલ્યા. પછી ત્યાં દરરોજ એવો વિચાર કે આનું ગાડું ભરી જાય તો સારું, આનું ગાડું ભરી જાય તો સારું, નીકળતો ને ગામમાંથી. પછી એક દિવસે બધું એવું થયું, ભગવાન ઈચ્છા થઈ એને ખાલી તો પાછા કરનારા એને જ હોય. સ્વામી કહે છે આગ લગાડનાર એ હોય, ઓલો પાસે આગળથી ના આવે કે ઓલાવો ઓલાવો આમ તેમ, મૂળ હળગાવનાર તો એ જ હોય. કે એવી રીતે પેલા વાત કરતા ને પછી ગામ સોરઠે ત્યાં લાગ્યું, એટલે પેલા બધું એનું મકાન બકાનને ગાડું બાડું બધું ભરી ગયું. પછી એ હતા ને પેલો ઈર્ષાળુ ગયો, કેમ પટેલ કેમ થયું, શું થયું, કે શું થયું, આ બધી આગ લાગીને એ છે ને તે છે, એટલે શું શું બળી ગયું અહીં મકાન બીજું ત્રીજું. તો કે તારા જીવમાં તું એ બળી ગયું છે, ચિંતા ના કરીશ, કે તારા જીવમાં તું ગાડું ભરી જાય એ બળી ગયું છે, એટલે તું નિરાંત રાખ. તો કહેવાનું શું છે કે આ ઈર્ષાળું આવું છે. એટલે મહારાજ કહ્યું આપણે ઈર્ષા પણ રાખવી નહીં, ભગવાન આપણે ભજી લેવા છે, આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી છે. દેહ ભાવ છે ત્યાં સુધી આ બધા ભાવ રહે છે. અને એટલા માટે જ મહારાજ શ્રીજી મહારાજ અક્ષરધામની અક્ષરને લઈને આપણો દેહ ભાવ કાઢવા માટે, અક્ષરરૂપ થવા માટે આ એમનું બધું કાર્ય છે. અને એ કાર્યને બરોબર આપણે સમજીને એવો સત્સંગ કરીએ કે કોઈ દાડો જિંદગીમાં આપણો સત્સંગ પાછો ના પડે, કોઈ દાડો સત્સંગમાં કોઈનો અવગુણ ના આવે, કોઈનો અભાવ ના આવે, કોઈને વિશે અરુચિ ના થાય. આપણે આપણું જ જોવાનું છે, આપણામાં ભૂલો છે, બીજાની ભૂલો જોવાની નથી. આપણા દોષો છે એ આપણે કાઢવાના છે. અહીં આવ્યા છે શું આપણા દોષો શું આવા, પણ બીજો આમ છે ને એના દોષો કહેવાથી કંઈ બધા જેટલા દોષો અવગુણ જોશો એટલા તમારામાં આવશે, જેટલા કાઢશો બીજાના સારું જોશો તમારામાં સારું આવશે. તો આપણે એ રીતે આપણે સમજીને આ સત્સંગ જો કરીએ તો ભગવાનને સંત રાજી થાય. આ બધાને ખૂબ ધન્યવાદ છે કે આટલા દિવસ સુધી એક ધારા અને આવી ઠઠ્ઠા હેઠ સભા એ બધા દરરોજ કંઈને કંટાળો આવ્યો નથી કે ચાલો હવાને હાથ ને બે વખત તમે સભા કથા વાર્તા સાંભળી છે તો મહારાજ સ્વામી શાસ્ત્રી મહારાજ જોગી મહારાજ ખૂબ રાજી થશે. આવો નવો પ્રેમ, આવી નવી શ્રદ્ધા, આવો નવો વિશ્વાસ રાખીને આપણા સત્સંગ કરવો અને સુખ્યા થવું. સહજાનંદ સ્વામી મહારાજ.